રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતનું મંદિર મસ્જિદ અંગેનું નિવેદન હાલ ખૂબ ચર્ચામાં છે. હવે આરએસએસ સાથે જોડાયેલા મુખપત્ર પંચજન્યએ આરએસએસ ચીફ મોહન ભાગવતના નિવેદનનું સમર્થન કર્યું. મોહન ભાગવતે મંદિર મસ્જિદના નિવેદનને લઈને કહ્યું હતું કે દરેક જગ્યાએ મંદિર શોધવાની જરૂર નથી. જે બાદ આરએસએસના મુખપત્ર પંચજન્યએ તેના સંપાદકીય લેખમાં કહ્યું કે મોહન ભાગવતનું તાજેતરનું નિવેદન સમાજને આ મામલે સમજદાર વલણ અપનાવવા માટેનું સ્પષ્ટ આહવાન છે. તેમના નિવેદન આ મુદ્દે દેશમાં ચાલી રહેલી બિનજરૂરી ચર્ચા અને ભ્રામક પ્રચાર સામે પણ ચેતવણી આપી છે. પંચજન્યમાં પ્રકાશિત થયેલા સંપાદકીયમાં કહેવામાં આવ્યું કે મંદિરો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે, પરંતુ રાજકીય લાભ માટે તેનો ઉપયોગ બિલકુલ સ્વીકાર્ય નથી. આજના સમયમાં મંદિર અને મસ્જિદના મુદ્દે બિનજરૂરી ચર્ચા કે ભ્રામક પ્રચાર એ ચિંતાજનક વલણ બની ગયું છે. સોશિયલ મીડિયાએ આ ટ્રેન્ડને વધુ વધાર્યો છે. અગાઉ મોહન ભાગવતના નિવેદન બાદ આરએસએસના અન્ય મુખપત્ર ઓર્ગેનાઇઝરે સંભલના મંદિર મસ્જિદના મુદ્દે કવર સ્ટોરી પ્રકાશિત કરી હતી.